મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનના માસિક પેન્શનમાં આજ રોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજથી થયો આટલો વધારો. તો મિત્રો, આજ તારીખે સત્યાવીસ સાત વાર થઈ રવિવારના રોજ મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. જુલાઈ મહિનાનો એન્ડિંગ એન્ડિંગ છે મિત્રો, સત્યાવીસ તારીખ આવી ગઈ છે. તો જુલાઈ મહિના અંતર્ગત મહત્વની અપડેટ આપવામાં આવી છે. તો હવે પેન્શનને લેશે રાહતનો શ્વાસ. જો તમે પેન્શન ધારક છો તો માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, એ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. જો મિત્રો પેન્શન ધારક અને સરકારી કર્મચારી છો, જો તમારે મેમ્બરશીપ લેવી હોય તો મિત્રો અવશ્ય રીતે મિત્રો આપણી જે પેન્શન કર્મચારી માહિતી ટ્વેન્ટી નાઇન મંથ મહિનામાં ટ્વેન્ટી નાઇન રૂપીસ છે. જો તમારી ઈચ્છા હોય તો તમે અવશ્ય મેમ્બરશીપ લઈ શકો છો. એ તમારા કંઈ પણ પ્રશ્નોનું આપણે નિરાકરણ ચોક્કસ લાવીશું મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહેતા પેન્શન ધારક માટે અંતે એક સારા સમાચાર આવી ગયા છે મિત્રો. તો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. સૌપ્રથમ શું છે કે મોંઘવારી ભથ્થાના સમાચારમાં કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શનધારકો માટે ખૂબ જ ખુશીના સમાચાર આવવાના છે મિત્રો. વધતી જતી મોંઘવારી મોંઘવારીની આ યુગમાં સરકારે પોતાના કર્મચારીઓની આર્થિક સ્થિતિને મજબૂત કરવા તૈયાર છે. મોંઘવારી ભથ્થામાં વધારાની ટૂંક સમયમાં જાહેરાત થઈ જશે થઈ શકે છે. જે કર્મચારીઓ હાલમાં પંચાવન ટકા ડીએ મેળવી રહ્યા છે તેઓને ટૂંક સમયમાં અઠ્ઠાવન ટકા સુધી લાભ મળી શકે છે. આ વધારાથી કર્મચારીઓની માસિક આવક તો વધશે જ, પરંતુ તેમના સમગ્ર પરિવારની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે મિત્રો. સરકારની આ પહેલ મોંઘવારીનો સામનો કરી રહેલા કર્મચારીઓ માટે રાહત આપનારી સાબિત થશે મિત્રો. સંભવિત વધારો માસિક લાભનો પરિવેશ. તો મિત્રો, બીજી મહત્વની બાબત એ છે કે સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર મોંઘવારી ભથ્થામાં લગભગ બેથી ત્રણ ટકા વધારો થવાની સંભાવના છે. જો આ વધારો ત્રણ ટકા દરના થાય તો ડીએ ટકાવારી વર્તમાન પંચાવનથી વધીને અઠ્ઠાવન ટકા થઈ જશે. જો દરેક પગારના શ્રેણીના કર્મચારીઓને વધારાનો સીધો લાભ મળશે. ઉદાહરણ તરીકે સમજીએ, જો કોઈ કર્મચારી મૂળ પગાર ચાલીસ હજાર રૂપિયા છે તો હાલમાં તેને બાવીસ હજાર રૂપિયાથી વધુ ડીએ મળી રહ્યો છે. જ્યારે નવો દર લાગુ થશે ત્યારે રકમ વધીને લગભગ ત્રેવીસ હજાર બસો રૂપિયા થઈ જશે. આનાથી તેને દર મહિને બારસો રૂપિયાનો વધારો લાભ મળશે મિત્રો. જો વાર્ષિક ધોરણે જોવા જોવામાં આવે તો તેમને ચૌદ હજાર ચારસોની વધારાની આવકની સમકક્ષ છે મિત્રો. ત્યારબાદ સીપીઆઈડબલ્યુ ઇન્ડેક્સ મહત્ત્વનું યોગદાન છે. મોંઘવારી ભથ્થામાં ગણતરી All India Consumer Price Index, Workers Price Index એટલે કે સીપીઆઈડબલ્યુના આધારે કરવામાં આવે છે.
અને તેમાં સુધારો કરવામાં આવે છે. નિષ્ણાતોના મતે આ સૂચકાંક એપ્રિલ બે હજાર પચીસમાં એકસો તેતાલીસ પોઈન્ટ પાંચના સ્તરે પહોંચ્યો હતો, જે જાન્યુઆરી બે હજાર પચીસના એકસો તેતાલીસ પોઈન્ટ બે કરતાં વધુ છે. આ સતત વધારો સ્પષ્ટપણે દર્શાવે છે કે જીવનમાં ખર્ચમાં વધારો થઈ રહ્યો છે. આ વધારાના આધારે સરકાર ડીએમાં સુધારો કરવાની તૈયારી કરી રહી છે. સીપીઆઈડબલ્યુના આંકડા માત્ર ફુગાવાની સ્થિતિને જ બતાવતો નથી, પરંતુ કર્મચારીઓને તેમની ખરીદ શક્તિ જાળવવા માટે કેટલી વધારાની રકમની જરૂર છે મિત્રો, તે પણ જણાવે છે. આ એક વૈજ્ઞાનિક અને ન્યાયી પદ્ધતિ છે જે સુનિશ્ચિત કરે છે કે મોંઘવારી ભથ્થું વાસ્તવિક આર્થિકમાં સ્થિતિમાં પ્રમાણમાં આપવામાં આવે છે. મિત્રો, વ્યાપક અસર માત્ર પગાર સુધી મર્યાદિત નથી. મોંઘવારી ભથ્થામાં વધારાની અસર માત્ર માસિક પગારની પૂરતી મર્યાદિત નથી. આ વધારો પ્રોવિડન્ટ ફંડ, ગ્રેજ્યુટી, બોનસ, કર્મચારીના અન્ય સેવા સંબંધિત લાભો પર સકારાત્મક અસર પડે છે. જ્યારે ડીએ વધે છે ત્યારે કર્મચારીનો કુલ પગાર વધે છે અને જે તેને પીએફમાં જમા કરવામાં પણ વધારો કરે છે. મતલબ કે નિવૃત્તિ સમયે તેમને વધુ રકમ મળશે. એ જ રીતે ગ્રેજ્યુટીની ગણતરી પણ કુલ પગારના આધારે કરવામાં આવશે, એટલે ડીએમાં વધારો થવાની ગ્રેજ્યુટીમાં રકમમાં પણ વધારો થશે. આ જ રીતે મિત્રો, એક ચક્રીય અસર ચક્રીય અસર છે જે વર્તમાન ભવિષ્યમાં કર્મચારીઓના નાણાકીય સુરક્ષાને મજબૂત બનાવે છે. મિત્રો, ત્યારબાદ જે મેના ડેટા મેના ડેટાની રાહ જોવાની રહેશે. જો કે તમામ તમામ સંકેતો મોંઘવારી ભથ્થામાં વધારા તરફ ઇશારો કરી રહ્યા છે. મે બે હજાર પચીસ માટે સીપીઆઈડબલ્યુ ડેટા બહાર આવ્યા પછી જે અંતિમ નિર્ણય લેવામાં આવશે. સરકારના સામાન્ય રીતે સમગ્ર ડેટાનું વિશ્લેષણ કર્યા પછી જ ડીએ રિવિઝન પર નિર્ણય લેશે. એકવાર આ ડેટા ઉપલબ્ધ થશે, સરકાર તરફ સત્તાવાર જાહેર થશે. પરંપરાગત પરંપરાગત રીતે કેન્દ્ર સરકારના વર્ષમાં બે વાર ડીએ સમીક્ષા કરે છે, પ્રથમ જાન્યુઆરી, બીજી જુલાઈમાં. આ વખતે સંભવિત વધારો જુલાઈ બે હજાર પચીસથી લાગુ થઈ શકે છે. નિષ્ણાતો માનવું છે કે વર્તમાન આર્થિક સ્થિતિ અને ફુગાવાના દર જોતા વધારો લગભગ નિશ્ચિત ગણી શકાય. મિત્રો, પરિવારજનો માટે રાહતનો શ્વાસ. આ સમાચાર કેન્દ્રીય કર્મચારીઓને પરિવાર માટે રાહતનો શ્વાસ કહી શકાય કે રાહતના સમાચાર છે. આજના સમયમાં જ્યારે રોજિંદા ઉપયોગની ચીજવસ્તુને લઈને ઈંધણ સુધીની દરેક વસ્તુ મોંઘી થઈ રહી છે, ત્યારે પગાર વધારાની પરિવારજનો બજેટને સંતુલિત રાખવામાં મદદરૂપ થશે. બાળકોના શિક્ષણથી માંડીને ઘરના ખર્ચા સુધી આ વધારાની આવક દરેક ક્ષેત્રમાં વધતા વધતા ખર્ચનો સામનો કરવામાં મદદરૂપ થશે. આ વધારો ખાસ કરીને મધ્યમ વર્ગના પરિવાર માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તેઓ તેમની જરૂરિયાતો અને ઈચ્છાઓના સંતુલન કરવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. ડીએમાં વધારો માત્ર તેમની ખરીદ શક્તિ વધારો કરશે નહીં, પરંતુ તેમના જીવન ધોરણ પર સુધારો કરશે. મિત્રો, અગાઉના વધારાનો ઇતિહાસ. સરકાર ડીએ નીતિ સમજવા માટે અગાઉનો વધારો જોવો જરૂરી છે. માર્ચ બે હજાર પચીસમાં સરકાર ડીએમાં બે ટકા વધારો કર્યો હતો, તેને ત્રેપન ટકા વધારીને પંચાવન ટકા કર્યો હતો. એક સતત પ્રક્રિયા છે જેમાં સીપીઆઈડબલ્યુ ડેટા આધારે નિયમિત રિવિઝન કરવામાં આવે છે. કેટલાક વર્ષોમાં રેકોર્ડ પર નજર કરીએ તો મિત્રો, ડીએની ધીમે ધીમે વધવાની પેટર્ન સ્પષ્ટપણે જોવા મળે છે. આ દર્શાવે છે કે સરકાર તેના કર્મચારીઓની આર્થિક સ્થિતિમાં પ્રત્યે સંવેદનશીલ છે અને ફુગાવાના પ્રમાણમાં તેના ભથ્થામાં સુધારો કરતી રહે છે. આ પ્રકારની નીતિ કર્મચારીઓના સરકારના પ્રયત્ન વિશ્વાસ વિશ્વાસમાં અકબંધ રાખે છે. મિત્રો, આર્થિક સ્થિતિ પર સકારાત્મક અસર. મોંઘવારી ભથ્થામાં સંભવિત વધારો માત્ર વ્યક્તિગત આર્થિક સ્થિતિમાં સુધારો કરે છે નહીં, પરંતુ મેક્રોઇકોનોમિક પ્રવૃત્તિ પર પણ સકારાત્મક અસર પડે છે. જ્યારે કર્મચારીઓની આવક વધે છે ત્યારે તેમની ખરીદ શક્તિ વધે છે, જે બજારના માગમાં વધારો થાય છે. મિત્રો, બજારના માગમાં જે બજારો છે તેમાં માંગમાં વધારો કરે છે, જે ચક્રીય અર્થતંત્ર અને અન્ય ક્ષેત્રોમાં પણ લાભ આપે છે. છૂટક વેપારીથી લઈને સર્વિસ સેક્ટર સુધીના તમામ પ્રવૃત્તિઓના વધારો થવાની શક્યતાઓ છે. આ ઉપરાંત કર્મચારીઓના મનોબળ વધે છે, જે તેમની કાર્યક્ષમતા અને ઉત્પાદકતામાં સુધારો કરે છે, જે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં સંભવિત વધારાનું આવર્તક પગલું છે. જોકે અંતિમ જાહેરાત રાહ જોવાની રહેશે, પણ તમામ સંકેતો સકારાત્મક દિશામાં જોવા મળે છે. આ વધારાથી કર્મચારીની વર્તમાન આર્થિક સ્થિતિમાં સુધારો થશે. એટલું જ નહીં, પણ તેમની ભાવિ સુરક્ષાને પણ મજબૂત થશે. સરકાર આ પગલું દર્શાવે છે કે તેના કર્મચારીઓના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે અને મોંઘવારી પડકારનો સામનો કરવા માટે સમયસર પગલાં લઈ રહી છે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.